જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, તમે જે જોઈ રહ્યા છો તે શેરડી છે અને શેરડીની અંદર ફર્સ્ટ ક્લાસ મજાનું ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. પહેલાં દતાળા હાલેલો હતો, દતાળા કે પછી પળિયું કાઢવાનું હતું. તમે જોઈ શકો છો, આખતર પાછતર શેરડી હતી, ફર્સ્ટ ક્લાસ મજાની શેરડી તંદુરસ્ત ઊભી છે અને દાડીઓ છે, દાડિયાથી ટ્રેક્ટર ચાલે છે.
એ તો વાંધો નહીં, તો પાછી ફૂટશે જ હવે. તૂટી ફૂટી જાય એનું ટેન્શન નહીં, એ તો પાછી થાય, જેટલી ફૂટે ને એટલી પાછી ફૂટે.
તો એને થોડોક તૂટી ગયું એવું લાગ્યું એટલે ખેડૂત આટો મારવા આવ્યા એટલે જોવા મળ્યો.
એ ટેન્શન કાંઈ વાંધો નહીં, એ ટેન્શન ન લે.
ખેડૂએ કીધું વાંધો નહીં ભાઈ, તૂટે ફૂટે એ તો પાછી ફૂટે, એમાં કંઈ મૂંઝાવાનું હોય નહીં, ગોબાવા મેળે. તો તમે જોઈ શકો છો ડીકે ચેમ્પિયનના સથવારે શેરડીની અંદર એકદમ ફર્સ્ટ ક્લાસ મજાની શેરડીની અંદર સાથી હાલી રહ્યું છે જોરદાર રીતે. તમે જોયું નહીં છે કે ડીકે ચેમ્પિયનની તાકાત શું છે. ખેડૂત મિત્ર, તમે એકવાર જુઓ ડીકે ચેમ્પિયનની તાકાત શું છે. જુઓ, આમ જુઓ કેટલા બેલા છે ટ્રેક્ટરની પાછળ. એકવાર તો તમે જુઓ. જુઓ, એ ભાઈ પિન પાડી રહ્યો છે. પિન પાડવાનું કારણ એ કે ભીની જમીન બહુ છે, એટલે જમીન ભીની હોવાના કારણે લોંદા બહુ વળે છે, એટલે આવું બધું થતું હોય છે. પણ તમે જો એની તાકાત જુઓ, એમ ડીકે ચેમ્પિયનની એક નંબર છે. ખેડૂત મિત્રો, હજી તો તમે જુઓ, જ્યારે લાઠ આપીએ ત્યારે એક નંબર જોવા જેવું છે. કેમ ભમકારા કરતું હાલતું છે. તો SagarBhagudakhedut channel લાઈક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વિડીયો જોવા માટે સાગર ભગુડા ખેડૂત ચેનલને એક લાઈક બને હો મારો ભાઈ. તો જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, એક લાઈક જરૂર કરજો.